જય મિત્રો હું તેજસ ઉમેદવાર આજે સપ્ટેમ્બરના રોજ અંદર સવારે જોયું તો ઉચ્ચતર માધ્યમિકની જાહેરાત આવી ગઈ હતી જેની અંદર હતું કે સરકારી શિક્ષકોની ભરતી સોળસો ને આઠ અને ગ્રાન્ટેડ શિક્ષકોની ચોવીસો ચોર્યાસી મતલબ કે ચાર હજાર ને જેટલી કાયમી શિક્ષકોની ભરતી ઉચ્ચતર માધ્યમિકની અંદર થવાની છે એને લઈ અને આવતી દસ દસ તેમજ એકવીસ દસ સુધી તમે એનો આ ફોર્મ ભરી શકશો એ બદલ હું ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ તેમજ ગુજરાતના શિક્ષણ મંત્રી તેમજ ગુજરાતના શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા તમામ અધિકારી સાહેબનો અમે ટેટ્ટાળવાસ ઉમેદવાર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આશા રાખીએ છીએ કે જેવી રીતે આજે ઉચ્ચતર માધ્યમિકની પચીસ સપ્ટેમ્બરના રોજ જાહેરાત આવી ગઈ એવી જ રીતે માધ્યમિકની હોય તો એ દસ દસ તેમજ પ્રાથમિક ઉચ્ચ પ્રાથમિકની જોવા જાય તો એક અગિયાર તેમજ નિમ્ન પ્રાથમિકની જોવા જાય તો એક બાર એ તારીખો મુજબ સત્વરે ભરતી આવી જશે એવી અમે શિક્ષણ વિભાગ તેમજ શિક્ષણ મંત્રી તેમજ મુખ્યમંત્રી પાસે સાહેબ પાસે અમે એક આશા રાખીએ છીએ અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે આ ગુજરાત સરકાર પર કે અમને જે તારીખો આપી છે તારીખો પર ચોક્કસથી જાહેરાત આવી જશે તેમજ આ ભરતીને લઈ અને તમામ અધિકારી સાહેબનો અમે ફરીથી એક વખત આભાર માનીએ છીએ કેમ કે તમે જે અથાગ પ્રયત્નો અને મહેનત કરી રહ્યા છે એ બદલ ફરીથી ખૂબ ખૂબ આભાર સાથે એ જણાવી દઈએ કે અમને ભરતી લાવવા માટે જે કોઈ મિત્રોએ સાથ સહકાર આપેલો હતો તો સૌથી પહેલા તો અમારી વેદનાને સાચા આપવા માટે જે મિત્રો અમને સાથ આપેલો હતો અમે ડિજિટલ મીડિયા હોય કે પ્રેસ મીડિયા હોય બંનેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કેમ કે ઉમેદવારોની વેદનાને સરકાર સુધી પહોંચાડવા માટે એક બ્રિજ બની રૂપ અને અમને ટેકો આપેલો એ મીડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ પોલીસ પ્રશાસનનો પણ અમે આભાર માનીએ છીએ કે કંઈક ને કંઈક અમને ભલે ડિટેન કરતા અમારી અટકાયત કરતી રોડ પર ધસડતા પણ કંઈક ને કંઈક તમે પણ અમને સહભાગી બન્યા છે ફરીથી એ બદલ પોલીસ કર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ અવિરતપણે આ આંદોલન હોય કે ભરતી બાબતે રચનાત્મક કાર્યક્રમો એમાં જનમંચમાં અમને અમિત સાહેબ ચાવડાએ અમને સપોર્ટ આપેલો તો એનો પણ આભાર માનીએ છીએ રિવર્સ યાત્રા અમે કાઢેલી હતી તો ચૈત્રભાઈ વસાવાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ જગ્યા વધારો બાબત હોય કે વૈમર્યાદા ની બાબત હોય તો એને લઈ અને અમને કોઈ પણ સત્તા પક્ષ હોય વિપક્ષ હોય કે અપક્ષ હોય એમના ધારાસભ્ય હોય કે સાંસદ હોય કે કાર્યકર્તા હોય કે તમામ વ્યક્તિ હોય અમને પોતાના લેટર પેડ રૂપે અમને સાથ સહકાર સહયોગ આપેલો હતો તેનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ અવિરતપણે અમારી આ લડતને સતત ને સતત વેગ આપવા માટે અડીખમ રીતે ઊભા રહેલા વિદ્યાર્થી નેતા તેમજ વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ બાપુનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ તેમના માધ્યમ વતી જ્ઞાન સારથી ટીમનો પણ અમે આભાર માનીએ છીએ સૌથી મહત્વનું યોગદાન જોવા જાય તો ગુજરાતના સમગ્ર પાસ ઉમેદવાર કે જે અવિરતપણે ક્યારેક પણ એક આંકલ તમે કરો એટલે ગાંધીનગરમાં હજારોની સંખ્યામાં હાજર થઈ જતા એ તમામ ગુજરાતના નવયુવાન જે નવયુવાન પાસ ઉમેદવાર છે એ બધા મિત્રોનો ગુજરાત શિક્ષિત યુવા સમિતિ વતી ખૂબ આભાર માનીએ છીએ બીજું એ જણાવવાનું કે અમારી ભરતીને લઈ અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર હોય સચિવાલય હોય બ્લોક પાંચ હોય બ્લોક બે હોય સૌની સંકુલ એક હોય સૌની સંકુલ બે હોય તેમજ ભરતી બોર્ડ હોય તમામ જગ્યાઓથી અમને જે જે અધિકારી સાહેબ અથવા સંકળાયેલા કોઈ પણ વ્યક્તિ હોય અમને સતત ને સતત અમને સાત સરકારને સહયોગ આપ્યો છે એ બદલ તે લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સૌથી મોટું જો યોગદાન રહેલું હોય તો નામી અનામી તમામ ટેટ ત્રણ પાસ ઉમેદવાર બધાનો ગુજરાત શિક્ષિત યુવા સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એટલું જ જણાવીએ છીએ કે જેવી રીતે આજે ચાર હજારની ભરતી આવવાની હતી એમાં જેટલી સંખ્યામાં વધારો કરવામાં આવ્યો એવી રીતે અમે ગુજરાત સરકાર પાસે ફરીથી અમે એક આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં જે પાંત્રીસો છે માધ્યમિક હોય ટેટ ટુની અંદર સાત હજાર જેટલી હોય અને ટેટ વનની અંદર જે ભરતી થવાની છે બધાની અંદર શક્ય એટલું મહેકમ મુજબ ખાલી જગ્યાઓ મુજબ વધારો થાય એવી અમે આશા રાખીએ છીએ અને બીજું એ જણાવી જણાવીએ છીએ મીડિયા મારફતે કે તમે ગ્રાન્ટેડ અને સર અમારી એક માંગ અમારી એ પણ છે કે તમે ઓર્ડર જ્યારે પણ નિમણૂક પત્ર કાઢો ત્યારે સરકારી શાળાના સૌથી પહેલા કાઢજો ત્યારબાદ ગ્રાન્ટેડ શાળાના કાઢજો જેથી કરીને વધુ ઉમેદવારો લાભ લઈ શકે અને મિત્રો બીજા સંદેશો ગુજરાતના તમામ ટેક્ટર ઉમેદવારને એ મારે આપો છે કે આ તો માત્ર જાહેરાત આવી છે હજુ આપણે ફોર્મ ભરીશું ત્યારબાદ ગાંધીનગર ખાતે ભરતી બોર્ડ છે ત્યાં આપણું ડોક્યુમેન્ટ વેરીફિકેશન થશે ત્યારબાદ જિલ્લાએ ડોક્યુમેન્ટ વેરીફિકેશન થશે ત્યારબાદ તમારી પસંદગી જિલ્લો પસંદગી હોય પછી ત્યારબાદ તાલુકા આવે ત્યારબાદ શાળા પસંદગી હોય ત્યારબાદ શાળામાં તમે જશો ત્યાં તમે હાજર થશો નિમણૂંક પત્ર આપશે ત્યારબાદ તમારે તમારો એક શિક્ષક તરીકેનું પદ તમને મળશે તો હજુ અવિરતપણે આપણે સાત સહકારને સગ્યો બધા મિત્રો એકબીજાને આપતા રહીશું તો જરૂરથી ચોક્કસથી આવનારા દિવસોમાં કોઈપણ પણ જગ્યા આપણી સાથે અન્યાય થતો હોય કે આપણી માંગણી લાગણી વેદનાઓ રજૂઆત આવેદન નિવેદન જે કંઈ વસ્તુ હોય બધા મિત્રો જો સાથ સહકાર ને સહયોગ આપશે તો ચોક્કસથી ન્યાય મળશે અને બસ અંતે તો એટલું જ કહેશ કે તમે શરીર ભલે દુબળા હોય પરંતુ કાળજુ છે સિંહ અને વાત જેવું રાખજો બસ અન્યાય માટે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ